નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ લાય ભાવ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ બે જૂન બે હજાર ચોવીસ ને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને સાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલા આપણે વાત કરી લઈએ

તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર બસો રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર પાંચસો રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ઓગણીશી હજાર આઠસો રૂપિયા ને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ પાંસઠ હજાર રૂપિયા રહ્યો છે તો સાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો પંચાવન રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર ચાલીસ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર પાંચસો પચાસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ સત્યાશી હજાર સાઠ રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે